Junagadh ના માણાવદરમાં રાજકારણ ગરમાયું. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ રોજગાર અભિયાનને લઈને સોશિયલ મીડિયા પર આક્ષેપ કર્યા હતા, જે બાદ માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી અને સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાએ પણ જવાહર ચાવડા પર પ્રહારો કર્યા. અરવિંદ લાડાણીએ કહ્યું, રિવરફ્રન્ટમાં રૂપિયા વેડફી નાખ્યા, હવે જવાહર ચાવડા રોજગારીની વાતો કરે છે. તો દિનેશ ખટારિયાએ કહ્યું કે સેઝની પચાસ કરોડ જેટલી રકમ ચૂંટણીમાં વાપરી નાખી, મારી પર બદનક્ષીનો દાવો કરે તો પણ છૂટ છે, હું પુરાવા આપીશ.
રોજગારીની સમસ્યાને લઈને તમારા પ્રશ્નો, સમસ્યાઓ મને જાણવી છે, સમજવી છે અને તમને સાંભળવા છે. આપણી રૂબરૂ મુલાકાતમાં મને તમારા પ્રતિભાવ મુક્ત મને જણાવશો, જેથી સમસ્યાના મૂળ સુધી પહોંચીને નિવારણ કરી શકાય. મારે Junagadh અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે, જેની શરૂઆત માણાવદર, વંથલી, મેંદરડાનાથી હું કરીશ. આવતા મહિના એટલે પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ ત્યાં હું મુલાકાત લઈશ.
આ બાબતે વિશેષ જણાવું છું કે આ વિસ્તારમાં અગાઉ માર્કેટિંગ યાર્ડ બાબતનું જે પ્રક્રિયા હતી, આ બાબત પણ લોકોને ઉજાગર કરવું. આ સિવાય આ વિસ્તારમાં પાણી માટેની ભાદર બેની જે યોજના કે ઘણા વર્ષોથી જે મંજૂર થયેલ હતી ને ટલે ચડેલ છે, આમાં પણ ક્યાંક ને ક્યાંક આપણા પૂર્વ મંત્રીશ્રીના ટેકેદારો પણ ભાગીદાર છે, જેને કારણે પણ અટકેલ છે. રિવરફ્રન્ટ બાબત પણ ખૂબ મોટા પૈસા વેડફા છે. જો એ રોજગારીમાં વાપરા હોત, ખેતી સિંચાઈમાં વાપરા હોત તો પણ લોકોને ઘણું બધું ખેડૂતને ઉપયોગી થાત. આ સિવાય અહીંનો જીન ઉદ્યોગ જે હતો, આ જીન ઉદ્યોગ પણ આપણા પૂર્વ મંત્રીશ્રીના શાસનકાળ છેલ્લા ત્રીસ વર્ષની અંદર અગાઉ જે સવાસો જીન હાલતા હતા એમાં ફક્ત વીસથી પચીસ જીન જ ચાલુ છે. પાંચ હજાર લોકોની રોજગારી પણ આમાં છીનવાની છે. ત્યારે અમારું ખાસ કહેવાનું એ થાય કે આ વિસ્તારમાં ત્રીસ વર્ષની અંદર કોઈને રોજગારી નથી આપી ગયા અને હવે આવું ખોટું નાટકના રૂપમાં જે અભિયાન ચલાવે છે એની સામે લોકોને જાગૃત કરવા માટે મેં આ લાઈવ ફેસબુક ચાલુ કર્યું.
પણ મારે Junagadh જિલ્લાના અને ગીર સોમનાથના હામી બનવા નીકળ્યા છે ત્યારે લોકો એને પ્રશ્ન પૂછજો કે તમે જ્યારે આ રોજગારી આપવાની વાત કરી ત્યારે સરકારમાં મંત્રી તરીકે અને મંત્રી એની કેબિનેટ મંત્રી જે ગુજરાતના દસ જણા મુખ્યમંત્રી સહિતના હોય એમાંની ખુરશી પડતી હતી, ત્યારે મિત્રો દસ જણાની વચારે જ્યારે ખુરશી પડતી હતી ત્યારે આ માણાવદર વિધાનસભાના એક પણ વ્યક્તિને રોજી રોજગારી કે રોજીરોટી આપી શક્યા નથી. અને અત્યારે માત્ર ને માત્ર ભાજપને ભાંડવા સિવાય જેનું ખાઈ થાળીમાં થૂકે છે, તમે સમજી લેજો, જે થાળીમાં ખાધું એ. અને બીજું આ ટ્રેક્ટર જાય છે, આમાં મિત્રો પચાસ કરોડ રૂપિયા જે છે એ કાગળ ઉપર ઉતાર્યા છે અને પચાસ કરોડથી ઉપરની જે માતબર રકમ છે, બાયપાસ જે ખખેરી છે, એ આ માણાવદરના ખેડૂતોના પરસેવાના પૈસા એટલી ચૂંટણી લડ્યા છે. અને હજી માણાવદરની જનતા જાણે છે અને લડવું હોય તો અમારો કાર્યકર્તા સક્ષમ છે ભાઈ, સક્ષમ છે ને? અને ભાજપમાં રહેવું હોય અને ભાજપમાં રહીને જો ભાજપનું કામ કરવું હોય અને ભાજપ ટિકિટ આપે તો પણ અમારો કાર્યકર્તા એના માટે પણ કામ કરવા તૈયાર છે. તૈયાર છે ને ભાઈ?